સીતારામ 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 કહે છે.
યસ એટલે એનો સ્પેલિંગ બોલ.
એસ નો સ્પેલિંગ કાંઈક થાય છે કા એલ એમ એમ.
તને તકલીફ શું છે અંશુ બેટા?
તકલીફ મને ઉલટી થાય છે, નકરા ચક્કર આવ્યા કરે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિવેક જોશી છે.
હા
હું અહીંયા માનવ મંદિર ખાતે દર મહિનામાં એકવાર, એક રવિવારે છેલ્લા 11 વર્ષથી નિયમિત રૂપે ફ્રીમાં દર્દીઓને જોવા આવું છું. અમે.
મિત્રો, અહીં જૂના જમાનાના વાસણો પણ તમને દેખાય છે, જુઓ તમે વિડીયોમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? મિત્રો, તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. મેં થોડા દિવસ પહેલાં માનવ મંદિર આશ્રમનો એક વિડીયો મૂક્યો હતો અને એમાં મેં આશ્રમ બતાવ્યો હતો અને આ મારી વિડીયો છે એમાં હું તમને ત્યાં મનોરોગી બહેનો છે એ કેવી રીતે રહે છે, કેવી રીતે જમે છે એ બધું હું તમને બતાવીશ, તો આ વિડીયો પૂરો જોજો. મિત્રો, આજે હું આવી ગયો છું અમારા શહેર સાવરકુંડલામાં આવેલા માનવ મંદિરે, જે સાવરકુંડલાના હાથસણી રોડ ઉપર આવેલો છે. આ છે માનવ મંદિરનું બોર્ડ. મિત્રો, અહીં મનોરોગી વ્યક્તિને સાજા કરવામાં આવે છે અને એવા ઘણા મનોરોગી અહીંથી સાજા થઈને પણ ગયા છે.
ચાલો માનવ મંદિરની અંદર.
તો મિત્રો, હું આવી ગયો છું માનવ મંદિરના ઉપરના પટાંગણમાં. તો ત્યાં આ ગેટમાં આપણે નમો રાઘવાય, ત્યાં અંદર સત્સંગ હોલ અને ભોજનાલય છે. તો આપણે ચાલો અંદર જઈને જોઈએ ત્યાં કેવી વ્યવસ્થા છે. તો ચાલો આપણે જઈએ અંદર. મિત્રો, હું ભોજનાલયમાં દાખલ થયો એટલે મેં ભક્તિરામ બાપુના ખૂબ જ સરસ અને સુંદર ફોટા જોયા, તમે વિડીયોમાં જોઈ શકો છો.
મંદિર આવી ગયો છું અને ત્યાં ભક્તિરામ બાપુ તો અત્યારે કુંભના મેળામાં ગયેલા છે, પણ એમના દીકરા અત્યારે આપણે સામે જ બેઠા છે. સીતારામ, કેમ છો, મજામાં? તો આપણે થોડીક માનવ મંદિર આશ્રમ વિશે થોડીક માહિતી લઈશું મામા પાસેથી. કેમ છો મામા?
બસ આનંદ.
તો મિત્રો, અહીં માનવ મંદિરની જે પ્રવૃત્તિ છે એ ભૂરા મામાને ખ્યાલ હશે, તો આપણે ભૂરા મામા પાસેથી જાણીએ કે અહીંની પ્રવૃત્તિ શું શું છે. તો ચલો, તમે બતાવી શકો છો અહીંની પ્રવૃત્તિ શું શું છે?
અહીંની પ્રવૃત્તિ એક જ કે આ દીકરીઓની સેવા, બરોબર.
હા
અને રોડે જે રખડતો ભટકતો પોલીસ દ્વારા અમે સંભાળી છે, બરોબર.
હા.
પછી અમારું અહીં નથી ફાળો કરતા, ક્યારે નથી પી.
તો ભૂરા મામાએ આપણને જણાવ્યું કે અહીંયા સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ આ બહેનોને સરસ જમવાનું આપવામાં આવે છે. અને અહીં અમરેલીથી એક ડૉક્ટર આવે છે, ડૉક્ટર વિવેક જોશી, એ પણ અહીં સેવા આપે છે. એની સેવા પણ ખૂબ સરસ છે. અને અહીં સાઈડમાં, સામેની સાઈડમાં તમને રસોડું પણ દેખાતું છે. તો આપણે થોડીક વાર પછી એ રસોડામાં પણ જઈએ કે રસોડાની વ્યવસ્થા શું છે અને એના પટાંગણમાં શું શું છે, પછી આ બહેનો ક્યાં રહે છે એ પણ હું તમને બતાવીશ. તો તમે આ વિડીયો પૂરો જોજો તો જ તમને આ બધું જોવા મળશે. તો આપણે ભૂરા મામા સાથે મુલાકાત કરી, એમણે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે આપણે જઈએ રસોડા તરફ. મિત્રો, હું રસોડામાં દાખલ થયો એટલે મેં જોયું મનોરોગી બહેનો માટે આ ભાઈ પૂરી બનાવતા હતા. માનવ મંદિર આશ્રમના રસોડાની અંદર મિત્રો અનાજ દળવાની ઘંટી ત્યાં ખૂબ જ સરસ છે, એ પણ તમે જોઈ શકો છો. અને અત્યારે આધુનિક જમાનો આવી ગયો છે એટલે કરણભાઈ જ્યાં ઊભા છે ત્યાં છાશ બનાવવાનું ઇલેક્ટ્રિક મશીન છે, એ મોટરથી છાશ બનાવે છે, એ પણ જોઈ શકાય છે. અને જમીને બહાર નીકળતા ડીશો રાખવાનું સ્ટેન્ડ પણ એટલું સરસ રાખવામાં આવ્યું છે. અને તમે જુઓ આ ઠંડા પાણી માટેનું ફ્રીજ, આ પણ મનોરોગી બહેનો માટે તથા અહીંયા આવતા મહેમાનો માટે રાખવામાં આવેલું છે. આ છે ભક્તિરામ બાપુની અદ્ભુત સેવા. મિત્રો, અહીં આશ્રમની અંદર જે એવોર્ડ આપવામાં આવેલા છે, એવોર્ડ પણ તમને દેખાતા છે. જુઓ તમે કેટલા એવોર્ડ છે અહીં. ભક્તિરામ બાપુને જે એવોર્ડ આપવામાં આવેલા છે એ પણ એવોર્ડ મને દેખાય છે અહીં. અને બીજા પણ અન્ય એવોર્ડ છે. હું તમને બધાના નામ તો નહીં કહી શકું કારણ કે બહુ ઝાઝા એવોર્ડ છે અહીં. અને ભક્તિરામ બાપુના ફોટા પણ તમને ઉપર દેખાતા છે.
આ સામે તમને જે દેખાય છે માનવ મંદિર લખેલું છે, એ બે માળનું બિલ્ડિંગ છે, ત્યાં મનોરોગી રહે છે. આ એમના માટેનું જ બિલ્ડિંગ છે, તો એ અંદર રહે છે, પણ અત્યારે ત્યાં કોઈ છે નહીં, એટલે હું તમને અહીંથી જ બતાવી દઉં છું. મિત્રો, અત્યારે માનવ મંદિરમાં જે મનોરોગી છે તે અત્યારે જમવા બેસી ગયા છે. તો એમને જમવાનું કેવું મસ્ત આપવામાં આવે છે, કેટલું સરસ જમવાનું આપવામાં આવે છે એ પણ હું તમને બતાવું વિડીયોમાં. તો ચાલો આપણે જોઈએ ત્યાં જઈને. મિત્રો, આ માનવ મંદિરના રસોડામાં મનોરોગી બહેનો માટે કેટલું સરસ ભોજન બનાવવામાં આવે છે તમે વિડીયોમાં જોઈ શકો છો. રોજે રોજ અલગ અલગ પ્રકારનું ભોજન હોય છે. આજનું ભોજન આ છે. મિત્રો, પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પણ તમે માનવ મંદિર આશ્રમમાં મનોરોગી બહેનોને જમાડી શકો છો. આજે કોઈ એક ભાઈએ ભોજન આપેલું છે, તો આપણે એની સાથે પણ મુલાકાત કરીશું. એ પહેલાં આપણે અહીં મનોરોગી જે બહેનો છે એ જમવા બેસી ગયા છે, તો આપણે પહેલાં એ જોઈએ. તો આ બધા જમી રહ્યા છે એ બધા મનોરોગી બહેનો છે અને આ જે સેવા કરવા આવેલા લોકો છે એ ખાંભાથી આવેલા છે. એ બધા અહીં સેવા કરવા માટે આવ્યા છે અને આજનો જમણવાર આ લોકોનો છે. આપણે એ ભાઈ સાથે પણ વાત કરીશું. તો જુઓ તમે મિત્રો, એ લોકો પીરસી રહ્યા છે એમને. સાથે સાથે આ બંને બાળકો પણ છે, એ પણ એ લોકોને જમાડી રહ્યા છે. કેમ છો, મજામાં? મિત્રો, મનોરોગી કોઈ પણ હોય એ કેવી રીતે રહે છે, એનું જીવન કેવું હોય છે અને કેવી રીતે જમે છે એ બધું તમને આ વિડીયોમાં બતાવશે. તો પ્લીઝ મિત્રો, આ વીડિયો તમે પૂરી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ કઈ રીતે રહે છે, કઈ રીતે જમે છે. અને મિત્રો, આ વીડિયો એકબીજાને શેર કરજો તો બધા લોકોને ખ્યાલ આવે કે મનોરોગી કેવી રીતે રહે છે. મિત્રો, આ જોઈને મારી આંખમાંથી હરખના આંસુ નીકળી ગયા, કારણ કે ભક્તિરામ બાપુની સેવા ખૂબ જ અદ્ભુત છે. એના કારણે આ મનોરોગી બહેનો કેટલા આરામથી જમી રહ્યા છે, તમે જુઓ આ વિડીયોમાં. મિત્રો, આવો વીડિયો તમને ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળશે. તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મારો સપોર્ટ કરજો, તો હું આના કરતાં પણ વધારે વિશેષ વીડિયો તમને બનાવીને તમારા સુધી પહોંચતો કરીશ.
તો મિત્રો, મેં પણ થોડીવાર આ માનવ રોગી બહેનોને પીરસવાની સેવા કરી હતી. મેં ભોજન પીરસ્યા બાદ જેમના તરફથી આજનું ભોજન હતું એમની સાથે થોડીવાર મુલાકાત કરી. મિત્રો, આજની રસોઈ હતી ધનસુખભાઈ સુખડિયાની, જે ખાંભાના રહેવાસી છે. તો આ લોકો અહીં આજની રસોઈ દેવા માટે આવ્યા હતા. કેમ છો, મજામાં?
મજા મજા.
તમે માનવ મંદિરે કેટલા સમયથી રસોઈ આપો છો?
અમે બીજી વખત આપી. આજે પહેલી વાર આવ્યા છીએ.
હા
અને હું છે સાંભળ્યું હતું કે બહુ સારું છે ને એની સેવા સારી છે અને જે બહેનો છે એને સાચવે છે પણ સારી રીતે.
હા હા હા
એટલે એમ થયું કે કાંઈ આજે અમારો લગ્નનો દિવસ છે, એનિવર્સરી છે આજે.
હા. ઠીક, આજ તમારી એનિવર્સરી છે તો તમે અહીંયા સેવામાં આ ભોજન તમે આપ્યું, તમે બહુ સારું કામ કર્યું કહેવાય.
હા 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 હા
તમે જે સેવાનું કામ કર્યું ને આ ખૂબ જ ઓછા લોકો કરે છે.
હા. એટલે આજે કયું ભાઈ આપણે આ કાર્ય કરીએ આપણે એમ તો કોકને બધાને પ્રેરણા મળે.
તો હા હા, તો આનાથી પ્રેરણા મળે બીજા લોકોને પણ.
હા બસ એમ.
અને આ મનોરોગીને જમાડવા એ બહુ સેવાનું સરસ કામ છે.
હા બસ એમ.
અને અહીં ભક્તિરામ બાપુની સેવા પણ અદ્ભુત છે.
હા બસ, ભક્તિરામ બાપુને અમારે સારી રીતે ઓળખાણ છે.
તો
એટલે એવું છે કે આવ્યા પહેલી વાર, આમાં ક્યારે આવ્યા નહોતા, પહેલી વાર મેં કીધું હાલો આ લાભ લઈ આવીએ એમ.
ઠીક ઠીક છે, તમારો ખૂબ ખૂબ આભાર અને તમે અહીં સેવા આપતા રહો.
હા હા બસ બસ.
મનોરોગી બહેનોને જમાડી પછી અમે બધા સાથે પ્રસાદ લેવા બેસી ગયા. તો માનવ મંદિર આશ્રમે બહેનો જમી લે એટલે ત્યાં એક અમરેલીથી ડૉક્ટર સાહેબ આવે છે, એ એમને દવા આપવા માટે આવે છે. એની સેવા પણ એકદમ ફ્રી છે, તો આપણે એમની મુલાકાત કરીએ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિવેક જોશી છે.
હા,
હું અહીંયા Manav Mandir ખાતે દર મહિનામાં એકવાર એક રવિવારે છેલ્લા 11 વર્ષથી નિયમિત રૂપે ફ્રીમાં દર્દીઓને જોવા આવું છું. અમે અહીંથી દર્દીઓને તપાસીએ છીએ, માનસિક રોગને લગતી દવાઓ બધી આપીએ છીએ, અન્ય રોગોની દવાઓ, સામાન્ય દવાઓ હોય એ પણ અમે પૂરી પાડીએ છીએ. આવું નિયમિત અમે દર મહિનામાં કરીએ છીએ. આવું 11 વર્ષથી કરીએ છીએ. મારી સાથે જ કામ કરતા આરોગ્ય વિભાગના કર્મચારીઓ ભાર્ગવ અને ધર્મેશ એ પણ મારી સાથે બંને આવે છે. અમે લોકો અમરેલીથી આવીએ છીએ અને જરૂર લાગે ત્યારે ફોનમાં બાપુને જે કાંઈ આરોગ્ય વિષયક જાણકારી જોતી હોય, સહાય જોતી હોય, હેલ્પ જોતી હોય એ પૂરી પાડીએ છીએ. સીતા.
Thank you સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. આપણે જોયું કે આ સાહેબે જે આપણને માહિતી આપી, આ સાહેબ અમરેલીથી આવે છે અને એ અહીં ઘણી વાર આવે છે. એમનું દવાખાનું પણ અહીંયા છે અને એ ફોન ઉપર પણ વાત કરી શકે છે અને આપણને જે રીતે સમજાવ્યું એ રીતે પણ કરી શકે છે. અને આ બધા જે બેઠા છે એ માનવ મંદિરના મનોરોગી છે અને બીજા ઘણા અન્ય જમવા બેઠા છે અને બીજા બગીચામાં આટા મારે છે. તો આ સેવા, સાહેબની સેવા પણ ખૂબ સરસ છે.
હવે ઊભી રહેવા.
એ અવાજ નહીં, અવાજ ન કરાય.
નહીં, પછી હાલ વાપરી. કેવું છે રેખાબેન?
રેખાબેન ને સારું છે જો. માવા ગુના
એને તમાકુની ટેવ છે ને. રેખા, તમાકુ નથી ખાવાનું હો. હાલો પાડી, હાલ હવે તું યાર.
બધું આવડતું કા? ભણતા વેપર વાંચતા આવડતું.
ડોગ એટલે
કૂતરો કા
અને ABCD બોલાવો
હા, એનું સ્પેલિંગ બોલતો.
એવું ન બોલે. ABCD નું સ્પેલિંગ આવતું ને ઇંગ્લિશ આવડતું.
પછી યસ એટલે એનો સ્પેલિંગ બોલતો.
એસ નો સ્પેલિંગ કાંઈક થાય છે કા? એલ એમ એમ.
તને તકલીફ શું છે અમુક બધા?
તકલીફ મને ઉલટી થાય છે, નકરા ચક્કર આવ્યા કરે છે. ઉલટી ચક્કર આવે છે.
થાય છે, ચક્કર આવે છે.
દવા મળશે?
હું આપીશ હો.
આપી પછી સારું થઈ જાય.
હા, ભૂખ લાગે ઓછી લાગે?
વાર ભૂખ લાગે છે અને ઓછી લાગે નહીં, ઉલટી જે વામીન જેવું થાય છે, વામીન જેવું,
બોલ બોલ કરે છે?
વામી જેવું થાય છે.
વામીન જેવું થાય.
મિત્રો, આજે અમે આવ્યા હતા હાથસણી રોડ ઉપર આવેલા માનવ મંદિરે, જે માનવ મંદિર અમારા સાવરકુંડલા શહેરમાં જ આવેલું છે અને ત્યાં મનોરોગીની સેવા કરવામાં આવે છે. તો આપણે ત્યાં બધું જોયું કે મનોરોગીની સેવા કઈ રીતે કરવામાં આવે છે, એને ક્યારે ક્યારે દવા આપવામાં આવે છે અને એ કેવી રીતે રહે છે, એને કેવું ભોજન આપવામાં આવે છે. પછી ત્યાં ભોજનાલયમાં પણ આપણે જોયું કે મનોરોગીને કેવી રીતે જમાડવામાં આવે છે અને મેં પણ થોડી વાર એ સેવાનો લાભ લીધો હતો. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં મારે આપ બધાનો સપોર્ટ જોઈએ છે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તો હું તમને એ વિડીયો તમારા સુધી પહેલાં પહોંચાડી શકું. તો મિત્રો, હવે આપણે મળીશું નવા વિડીયોમાં. તો બધાને જય સીતારામ.